રાજુલાના રાભડા ગામે લેપ્રસી રક્તપિત્ત રોગ અંગે જનજાગૃતિ કેમ્પ ખેરા પીએચસી સેન્ટર દ્વારા યોજાયો. ભેજવાળા વાતાવરણમાં રહેતા લેપ્રસી રોગના દર્દીઓએ રાખવામાં આવતી સંભાળ અંગે સીએસઓ ખેરાના મેઘનાબેન તેમજ કામિનીબહેન દ્વારા માર્ગદર્શન આપવામાં આવેલ.
આખો હાથ જ છે ખરાબ થઈ ગયો છે, તેનો હાથ છે એટલો કાપી નાખે અને પછી જે કંઈ બી એની પ્લાસ્ટિક સર્જરી કરવી પડે લાગી જાય. તો આપણે એને કહેવાનું કે ભાઈ, તમે નજીકના આરોગ્ય કેન્દ્રમાં જઈ આવો, કેમ કે લેપ્રસી રોગ જે છે રક્તપિત્ત ચેપી રોગ છે કે જેને તમે ખાવો, પીવો, બેસો, ઉઠો તો કંઈ ફેર નહીં પડે, પણ જો તમે એના કપડાં પહેરો, તમે એને અડીને તમારા શરીરને અડો કે પછી તમે એની સાથે સૂવો, બેસો, એના એના શરીરની આ છ મહિનામાં એક વખત મપાવવી જરૂર.
એક વાર તપાસ કરવી પડે, મપાવવી પડે.
હા, આ બુધવાર કાલે ગયો.
નહીં, કાલે નહીં,
આ આ ટેસ્ટ કરવાનો બુધવાર, એટલે આપણે વીસ તારીખ પછી ત્રીજો બુધવાર આવે.
હા
વીસ તારીખ પછી જે બુધવાર આવે ને એ બુધવાર આપણે આવે.
એટલે આપણે મેસેજ નાખી દઈએ ને ગ્રુપમાં એમ.
હા, ત્રીજે દર ત્રીજે.
હા, હવે વીસ તારીખ પછી જે બુધવાર આવે ને એ ત્રીજો બુધવાર થાય.
હા, એકવીસ તારીખે આપણે અહીંયા કેમ્પ રાખેલો
હા, એકવીસ તારીખે ત્રીજો બુધવાર.
મોટા ભાગે પંદર તારીખ. તો જે ડિસ્ટ્રિક્ટની હોસ્પિટલ.